નેત્રંગમાં આજે આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાવાની છે ને બે રાજ્યના મુખ્યમંત્રી છે તે પણ અહીંયા આવવાના છે. ચૈતર વસાવાને લઈને સમર્થનમાં છે અહીંયા મહિલા નેતાઓ છે તે આવી પહોંચ્યા છે. આ મહિલા નેતાઓ છે તે સુરતના કોર્પોરેટર છે, તે આપણે સીધી તેમની સાથે વાતચીત કરીએ કે આજે જાહેર સભા યોજાવાની છે નેત્રંગમાં, બે સીએમ આવી રહ્યા છે, ચૈતરભાઈ જેલમાં છે.
આજે સભા એટલા માટે યોજવાની છે કે આ ડેડિયાપાડાની જે જનતા છે, ચૈતરભાઈના જે મતદાર લોકો છે, એમનું એવું કહેવું હતું કે અહીંયા પણ સભા યોજાવી જોઈએ ને અમે ચૈતરભાઈના સમર્થનમાં જે કાંઈ કરવું પડશે તે બધું જ કરવા તૈયાર છીએ. એટલે અમારા માનનીય નેતાશ્રી અરવિંદ કેજરીવાલ, ભગવત માનશ્રી બંને આજે અહીંયા પધારી રહ્યા છે અને ચૈતરભાઈના સમર્થનમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે.
રેશમાબેન, ક્યાંક ને ક્યાંક એવો પણ આરોપ થાય છે કે મહિલાને આગળ કરવામાં આવે છે.
મહિલાઓને આગળ કરવામાં આવે છે તો મહિલા સશક્તિકરણમાં આમ આદમી પાર્ટી તો મહિલાઓને સન્માન આપે છે, આગળ તો કરશે ને. આજે મારી સાથે મારી કોર્પોરેટર બહેનો છે, આમ આદમી પાર્ટીની લડાયક બહેનો છે, આ બધા અને આટલી બધી બહેનો જે મતદાતાઓ છે આવે છે, કાર્યકર્તાઓ આવે છે, શું કામ આવે છે? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ચૈતરભાઈ ઉપર જે જુલ્મ કર્યો એની સાથે સાથે એમના પત્ની ઉપર પણ જુલ્મ કર્યો છે. એટલા માટે એટલું ચોક્કસ કહીશ કે ડરેલી અને કાયર ભારતીય જનતા પાર્ટીએ પોતે કે કોઈ રીતે લોકશાહીમાં પહોંચી શકે એમ નથી. એટલા માટે સંવિધાનનો દુરુપયોગ કરીને મહિલાઓ પર જે આચરી રહ્યા છે એના માટે તો ઝાંસીની રાણી આમ આદમી પાર્ટીની બહેનો આગળ આવશે ને. એમાં ખોટું શું કરી રહ્યા છીએ અમે? કહેવાનો મતલબ એટલો છે કે અમે લડીશું અને એની ગુંડાગર્દી સામે આ કોર્પોરેટર બહેનો, અન્ય અમારી પદાધિકારી બહેનો, આમ આદમી પાર્ટીનો સમગ્ર મહિલા મોરચો દબંગ બનીને લડશે, ચોક્કસ છે.
ચૈતરભાઈના પત્ની અત્યારે જેલમાં બંધ છે, તમે મહિલા તરીકે કઈ રીતે જુઓ છો?
ખરેખર જ્યારે આપણે એમ કહીએ છીએ કે આપણે બંધારણનું પાલન કરીએ છીએ, આજે બંધારણ ઉપર આખો દેશ ચાલતો હોય ત્યારે ખરેખર જ્યારે બંધારણનું અપમાન કરીને જ્યારે એક મહિલાને ખાલી એમના હસ એમ કહીએ કે એમના પતિ શ્રી જ્યારે કોર્પોરેટ ઓલા સોરી ધારાસભ્ય હોય અને એમના ગુનાને લીધે જ્યારે એમને પત્નીને પણ જ્યારે એ લોકો જેલ પાછળ કરતા હોય તો ખરેખર આ ભારતીય જનતા પાર્ટીને શરમ આવી જોઈએ કે એક મહિલા ઉપર પણ આજે જે લોકો મહિલાને આગળ કરવાની, મહિલા સશક્તિકરણની વાત કરે છે ત્યારે મહિલાને જો જેલમાં નાખતા હોય ને તો ખરેખર આ લોકોને આજે શરમ આવી જોઈએ.
રેશમાબેન, એક એવો ફોટો પણ આવ્યો, ચૈતરભાઈના દીકરા છે તેમનો એક ફોટો હતો ને ઉપર લખ્યું હતું કે મારા પપ્પાનો શું વાંક, મારા મમ્મીનો શું વાંક.
ખૂબ જ આવું સાંભળીએ છીએ અમને પણ ખૂબ જ દુઃખ થાય છે. એક વસ્તુ છે કે એક પરિવારને રાજકીય રીતે સંડોવણી કરવામાં આવે છે, એક પરિવાર જે લોકોના હિત માટે કામ કરી રહ્યું છે, ચૈતરભાઈ વસાવા જેવા ધારાસભ્ય જે પ્રામાણિકતાથી આદિવાસી સમાજનું ભલું કરવાનું સપનું જોવે છે, ત્યારે એમના પરિવાર ઉપર કહેર આવે તો નાનો એવો ભૂલકો તો એ જ યાચના કરશે ને કે મારા મમ્મી પપ્પાનો શું વાંક છે. એને તો ખબર નથી કે આ ડરપોક અને કિન્નાખોરવાળી ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. તારા મમ્મી પપ્પાનો વાંક નથી બેટા, આ તો આ સરકાર અને કાયર સરકાર અને જેને ખબર છે કે અમારી સત્તા નથી આવવાની એ સરકારનો વાંક છે. એટલે ચોક્કસ આ દીકરા માટે તો એટલું જ કહીશ કે એની સાથે સમગ્ર સમાજ ઊભો છે, એની સાથે સમગ્ર આમ આદમી પાર્ટી ઊભી છે અને હંમેશા અમે એની હિંમત બનીને ઊભા રહીશું.
તો આ હતા reshma vasava કે જેમનું કહેવું છે કે તેમના દીકરા સાથે પણ આમ આદમી પાર્ટી ઊભી છે, જે ચૈતર વસાવાનો દીકરો છે તેમની સાથે પણ આમ આદમી પાર્ટી ઊભી છે અને તેમના પત્ની સાથે પણ આમ આદમી પાર્ટી હંમેશા ઊભેલી જ રહેશે અને આ સીટ છે જે ભરૂચની તે આગામી સમયમાં જીતીને બતાવશે. કેમેરામેન યશપાલસિંહ સાથે જયંત દાફડા, નેત્રંગ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.